ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના વાંઠવાડી ગામે આવેલ હિન્દુસ્તાન ફર્ટિલાઇઝર નામની ફેક્ટરીને લઈ વિવાદ સર્જાયો છે. ફેક્ટરીનું દૂષિત પાણી જમીનમાં ઉતારતા હોવાના ગ્રામજનોના આક્ષેપ. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના વાંઠવાડી ગામે આવેલ હિન્દુસ્તાન ફર્ટિલાઇઝર નામની ફેક્ટરીને લઈ વિવાદ સર્જાયો છે. ગ્રામજનોના આક્ષેપ છે કે ફેક્ટરીના સંચાલકો કેમિકલયુક્ત પાણી વપરાશ કર્યા બાદ રિવર્સ બોરિંગ સિસ્ટમથી જમીનમાં ઉતારે છે. કેમિકલયુક્ત પાણી રિવર્સ બોરિંગ સિસ્ટમથી જમીનમાં ઉતારવાને કારણે આસપાસના વિસ્તારમાં પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે, તેમજ ખેતી અને વૃક્ષોને પણ નુકસાન થઈ રહ્યું હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા ઉઠી હતી. સ્થાનિકોની ફરિયાદના પગલે જીપીસીબીની ટીમ અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં સમગ્ર ફેક્ટરીનું નિરીક્ષણ કર્યા બાદ ધારાસભ્યે જીપીસીબીના અધિકારીઓને સૂચના આપી હતી કે કુદરત અને ગ્રામજનોના હિતમાં કાર્યવાહી કરવામાં આવે અને ફેક્ટરીને તાત્કાલિક વીજ કનેક્શન કાપી નાખી સીલ કરવામાં આવે. ધારાસભ્ય દ્વારા સૂચના આપતા જ ગ્રામજનોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું.
શું નામ તમારું?
જયદીપસિંહ ચૌહાણ મારું નામ, વાંઠવા.
જયદીપભાઈ, શું વિવાદ છે અહીંયા અને શું કાર્યવાહી આજે થઈ?
અહીં એક કેમિકલ્સ ફેક્ટરી છે, એમાં જે આજુબાજુના ખેડૂતોના આના પાણીથી 2022માં પણ આ અહીં આ રીતની રજૂઆત કરેલી મામલતદારશ્રીના દરેકને, પણ કોઈ કાર્યવાહી નથી કરી. પણ ફરી આ લોકોએ બોર બનાવીને એનું એ કેમિકલ્સ જે ભૂગર્ભ જળમાં ઉતારે, એટલે ભૂગર્ભ જળ પણ બગડે છે, ખેતી પણ બગડે છે, ડોંગર, તમાકુ બધાને નુકસાન જાય છે. એટલે ખેડૂતોનો એક ઉગ્ર વિરોધ હતો, એટલે બધા ભેગા થયા હતા. એટલે આજે જીપીસીબીના અધિકારી પણ આવ્યા હતા અને બધી તપાસ કરી છે, બધા નમૂના લીધા છે. એ હવે એવું સ્થળ પર એવો નિર્ણય કર્યો છે કે આનું એને સીલ કરી દેવી અને કનેક્શન પણ એનું આજના આજ કાપી નાખવું, એવું માન્ય ધારાસભ્યશ્રી પણ કંઈ નહીં આવડે જ ગયા. એટલે આ ખેડૂતોનો જ એક જાતનો આ નુકસાનકારક જ હતું. ભૂગર્ભ જળ બગડે, પીવાનું પાણી બગડે, એવું બધું પ્રશ્નો હતા, એટલે બધા રજૂઆત હતી, એટલે બધા ભેગા થયા હતા.
શું નામ આપનું?
હાર્દિક રાજેશ કુમાર ભટ્ટ.
હાર્દિકભાઈ, જે આ વિવાદ થયો છે આપણી ફેક્ટરી પર, શું કહેશો તમે?
કંઈ નહીં, એકચ્યુઅલીમાં અમે જે બોર બનાવેલો હતો એ બોર અમે બાજુના જ ખેતરવાળા અંબુકાકા હતા, એમને પોતાના જ બોલાવીને બોર બનાવડાવ્યો હતો.
સ્પેશિયલ પહેલાં પહેલું કોઈ કનેક્શન કાપે એવું કરી નાખો એનું પહેલાં પહેલું તો. હા.
સાહેબ, શું રીઝન હતું આજે આપણે અહીંયા મુલાકાત લીધી છે, શું ફરિયાદ?
આજે વાંઠવાડી ગામે આજે હિન્દુસ્તાન ફર્ટિલાઇઝર નામનું એક યુનિટ આવેલું છે. 2 દિવસથી મને ખેડૂતો અને નાગરિકો દ્વારા મોટા પ્રમાણમાં ફરિયાદો, જે 2-3 વર્ષથી ફરિયાદો મળતી હતી, પણ ગઈકાલે મારે આવવાનું થયું અને આ માનવતા વિરોધી એક કાર્ય, રિવર્સ બોર જે પાણીનો, કેમિકલયુક્ત પાણી અને અન્ય રાસાયણિક પ્રક્રિયાઓ કરીને પાણી અંદર ઉતારી રહ્યા છે એવા સમાચાર મળ્યા. હું જાતે આવ્યો. આજે ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ આવ્યા છે, નમૂના લીધા છે. આગળ પણ પહેલાં પણ આ વિષયો થયેલા, પણ આ વખતે જેવી રીતે માહિતી મળી છે અને મેં જાતે જોયું છે કે આ માનવતા વિરોધી કાર્ય છે અને આ કંપની અને આવા યુનિટો મારા વિસ્તારમાંથી, ગુજરાતમાંથી તાત્કાલિક બંધ થવા જોઈએ એવી મારી પણ લાગણી છે અને આ મતદારોની પણ, મારા ખેડૂતોની પણ લાગણી છે. આજુબાજુમાં ખેતીને પણ, ઝાડને પણ નુકસાન થયેલું આપ જોઈ શકો છો. તો મારા આપના માધ્યમથી પ્રદૂષણ બોર્ડના અધિકારીઓને જે વાત કરી છે અને આપ પણ આવી ગતિવિધિ ચાલતી હોય તો એ સત્વરે બંધ થાય એવી અમારી લાગણી છે.